તો મારા કલેજા, અમે સિક્કુ વીણવા આવ્યા છીએ. કાબી ક્યાં છે? માવો દેની ખા કઈ ભીનો હે? કઈ બનાવ્યો? હવે એમાં જરીકમાં હું જરીક રાખું? આ ગીતા, આપણે આમ ગાડલી થોડી રખાય, પાછી રોકાઈ જ જાય ને. આ હટાવી ગાડલી છે, એ હાલ છે. એ ભગવાન, કાબી તારે આ લઈ લો વૈસલા ખાલામ નકર. લીરા થડી રે મારા કલે જાવ પાયલ. આ જો અહીં વાહ
સારું લાગે છે ને જહડી.
હું લેવડું
જહડી નાઈ નાખ દેજે, એ ભાંગી નાખી પછી વળી છે ને પછી
કયું લાગે આપણું?
જવા પડ્યું.
અમારે ઇલાકે મેં જો સીઝન તો ક્યાંય ના મળે, એટલે મારા કલે જાવ, હું ફાડીને પૈસા લેવું. રૂપિયા હી રૂપિયા, પૈસા હી પૈસા, કાબા પૈસા હી પૈસા. પાણીની ડોલ પડી છે. અમારે ગીતુડી અધર સીડી છે ને કાબો અધર સીડો સિક્કું પાડે છે. આ જોજે હેઠે હું શું હો. મકા તું તો દેખાતો નથી લા. જોયું? નાખ નાખ ગીતા, આ સિંગ લેવો. ગીતાને ગીતાને જ મર રાખવી, તાર ભાઈને જ રાખ્યો એને. કેમ બાકી ચીકુડા પડ્યા છે, ઉપરથી ધડાધડી પડે છે અને આમાં જોઈ કોઈને નીંદર બિંદર આવી જાય ત્યાં ગાઈટલા રાખ્યા, એમાં સુઈ જવાનું. ચીકુ ચીકુ, હાલો મારા કલે જાવ, કેમ છો? મજામાં તો મજામાં. આપણે ચીકુડીને બાગમાં લાકડું ટકડાતું નથી, આપણું વજન વાળું બામાં વજન છે. ઓય વજન છે તો ખહડીને જાય છીએ આપણે. આમાં ભાઈ વજન છે. ચીકુડીની ભાગ બે મોજ. ગીતાબાઈ ઉતરી ગયા છે. બધા પેલા કામ કરે છે. આવું તમને કે જોવા ના મળે. ખાસ કરીને ફરવા આવવું હોય, ફોટા બોટા પાડવાનો શોખ હોય તો આવી જાજો. તળબડાટી લાકડું બગાડી દીધું આપણે ઠેકાણે. ડંગો, અને ડંગો કહેવાય અમારા મકાન કુડીવાળાના. લાકડું આવડું બધું હતું એ માંડ પુગાડ્યું. આ ડંગોમાં રોટલા શાક ને એવું બધું છે. અરે કેરી છે ઓ.
કાકટી કાકટી આંબાના બગીચો છે આમાં છે, એટલે મારા બાના ચશ્મા. ખાકટી ખાકટી છે, ચશ્મા એમને રાખજો. હા હા, આંબો છે, આંબો અને શીકુડી બે થઈ ગયું છે. ક્યાં પીડા આવડા? અરે કબા ઉતરી જા.
ગીતાને આપણે જો લઈ જાઉં હવે ઘરમાં ગીતાનું મકાન નથી જોઈએ ને કાકા બા.
બધું. હે ગીતા ક્યાં નથી આવી ને? ગીતાને કામ હતું. આ મીઠાઈ,
કામ કાંઈ નતું.
ગીતા આવે તો
સાસ, શાક,
કાજલ હતા ને મહિના
ગીતા પણ હમણાં ગઈ હતી.
ખાકટી, ભલે કેતા ઉસી ખાકટી,
મહિના નતા. સીથા પર હતા.
ખાઈ લે ને ભાઈ હવે.
તો મારા હાહુ નતા આવતા.
કેરી
હું આવતી ને તો મારા હાહુ નતા આવતા, એવું હતું.
ડોહી ખાય છે.
એ કે તો તમે જાઓ, મારે નહીં જવું.
અહીંયા ભોળા દાદા હાલે છે.
પછી હું ને રીની અને સાગર ને બધા અમે
બેકગ્રાઉન્ડ કેમ છે? બાકી વાડીએ જમવાની મજા જ અલગ છે. આવી જાજો બધે ફરવા. હાલો, સા બની ગયો? હા, પાયલ બનાવે. દીપડો હું કે કે ડીજે વાગે? મેં કીધું દીપડો હું કે હું? હે હા
ભાઈ રિક્ષા પગાર મને એવું લાગે દીકરો.
હા, મને એવું જ લાગ્યું પેલા દીપડો હું કે હું. લાકડા મારા બા તો લે છે, કેટલાક લેવા. હું ગીતા ફેર છું લાકડાથી શીખવું નથી. અલે ટીનું ને મારી ટીનું બે બાજીએ છી. ટીનું ના મહેન્દ્ર જોતો હશે. અરે ઉપર આવતી, ઉપર આવતી. આઉ આ ટીનું જોતો હોય ઉસી જાય, ઊભી જાય. પકડ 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 પકડ. ટી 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 ટી. આલા મહેન્દ્ર પકડ. આ પકડ લીધો. તૂટી જા, તૂટી તૂટી જા હે માં.
થોડી નાખશે તારી માં.
બસ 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 બસ, મારી દીકરો તૂટી જાય, તૂટી જાય. ટીનું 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 ટીનું, બસ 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 બસ. મારી દીકરી સમજે, બહુ બહુ સમજે. ડાઈ ડાઈ. મહેન્દ્ર તને ગમી ગયો? મહેન્દ્ર તારે રમકડું થઈ ગયું ની?
એ તોડતા શીખી જાય પછી.
બધું શીખવાડવું છે.
હમ કંઈક ધોકા ભેગા પડી જાય ને.
હા હા હા, તો કો મરાય નહીં ને, ડખો થઈ જાય ને. બસ જો, બસ મૂકી દે, મૂકી દે.
હમ તોડતા ઓલી ખબર પડશે આગળ.
બસ મારો દીકરો મૂકી દે. હા બસ, હવે
સમજાય જોજી.
મારો દીકરો ડાયો. બસ મૂકી દે ની લે તો.
કૂતરા મકા પડતો.
આ હા હા, ટીનું ચડ્યો ઉપર, ઉપર ચડવું એમ. આવ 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 આવ. ટીનું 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 ટીનું. આ એ જો પડી ગયો. હલે લે લે લે, એ પકડાઈ ગયો, પકડાઈ ગયો. બસ બસ બસ, મૂકી દે. હવે નથી રમવું. આમ મૂકી દે. ટીનો.
હા,
અરે મૂકી દે તેને.
વિડિયો ઉતરશે બાજુ.
વિડીયો વિડીયો નથી ઉતારો, મૂકી દે.
આય આય રીતિ પાયલો વાંદરો ટીનું પાસે આવી ગયો. આય પકડાઈ ગયો. અરે ઓહ ઓહ, બસ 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 બસ, તૂટી જાય એમ એટલું બધું બધે બસ.
હું તો આટલો નવો લેવડાવે તો કઈ દઉં. હા, મારે કઈ નથી કરવું.
બે ટેડી બેર તો લઈ આવ્યો.
એક તો દોટાય છે.
ફાકવી દવા કરી જો ભૂખ્યો ન થાય. હયો હયો ચલો પેની જોયું. આ લાલ પકડ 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 પકડ. T T T T. આ તો પકડાઈ પકડાઈ ગઈ. બા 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 બા, પકડાઈ મૂકી દેવાય ટીનો મૂકે મોઢું મારું
આંગળી તો કરતી હતી તો મરી જાય.
કા કા હું થયું હે બા?
હમ મને ખબર.
હેડું નાખી દીધી. હું વળી નાખી હે ટીનુ?
એટલે
હું થયું તું? હું થયું તું મારા દીકરાને? અરે પકડ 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 પકડ. જો ખાટલા બંધ ખાઈ આઈ ઓ બાને કે બસ હવે બસ, વિડિયો બંધ કરી દે ને કી. શું છે આ રાતના બે વાગ્યા છે ને મને ઉઠાડ્યો. અટાણે રાતના બે વાગ્યા અને હો હો કરે આવે. હું હું શું છે? હમ ટીનુ, શું હતું મારા દીકરા? શું છે? શું છે? તમારે બેન હુવાનું નથી? હુઈ જા, હુઈ જા મારો દીકરો, જા જાઓ મારો દીકરો, જા હુઈ જા, હુઈ જા મારો દીકરો, હુઈ જા.